જીના માર્કેટયાર્ડમાં ડુંગળીના ભાવે ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા ડુંગળીના પોષણ ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી ભારે જોવા મળી રાજકોટ જિલ્લાના ધોરાજીની વાત કરીએ તો ધોરાજી તાલુકાના તથા આજુબાજુના વિસ્તારના ખેડૂતોએ પોતાના ખેતરમાં મોંઘા ભાવના બિયારણો જંતુનાશક દવા અને આખા વર્ષની મહેનત કરીને ડુંગળીનું વાવેતર કરેલ છે પરંતુ કુદરતી આફતોએ ખેડૂતોની દશા ફેરવી નાખી છે મારું નામ કાંતિભાઈ ગોકરભાઈ ઓરા ડુંગળી લઈને અમે ધોરાજી યાર્ડમાં આવ્યા છે પછી હરાજી ચાલુ થાય ભાવ બસો રૂપિયા ક્વોલિટી હતી સતાય પછી અમે પાછી લઈ જવા વિનંતી કરી આ ભાવ થયા નહીં એટલે પછી મજૂરી ખર્ચો દવા ખાતર અને સતાય ભાવ મળ્યા નહીં એટલે પાછી લઈ જવા અને સરકારની એ પણ માગણી મૂકી છે હવે કઈક આયાત કરે ભાવ મળે ખેડૂને તો ખેડૂત કઈક હરી કારણ કે ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં સારા ભાવની અપેક્ષાએ ખેડૂતો ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં પોતાની ડુંગળી લઈને ખુલ્લી બજારમાં હરરાજી માટે આવે પણ અહીં ખુલ્લી બજારમાં ડુંગળીના ભાવનો પોક્ષણ ભાવ ન મળતા ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળે હું દીપકભાઈ વ્યાસ ધોરાજી માર્કેટિંગ યાર્ડ હા ધોરાજીની અંદર ત્રણસો થી લગાડીને છસો પચાસ સાહીઠ રૂપિયા સુધી ડુંગળી મળી રહી છે જે છેલ્લા ત્રણ ચાર દિવસ પહેલા એની અંદર આનાથી સો રૂપિયા વધારે ખેડૂતોને મળી શકતા હતા એનું કારણ એ હતું કે ઉત્પાદન પ્રમાણમાં સારું હોવા છતાં પણ જે ક્વોલિટી આવતી હતી એ સારી હતી અને હાલ પણ ક્વોલિટીના કારણે થોડા ભાવ નીચા ગયા છે બીજા નંબરની અંદર એ કે ગવર્મેન્ટ દ્વારા જે એક્સપોર્ટ થાય છે એની અંદર વીસ ટકા ડ્યુટી છે એ જો વીસ ટકા ડ્યુટી કાઢી નાખવામાં આવે તો જોઈએ એવા ભાવ મળી રહે વીસ ટકા અત્યારના હાલના ભાવે ખેડૂતો માટે મહત્વના કરી શકાય સરકાર પાસે એવી અપેક્ષા રાખી શકીએ કે જે વીસ ટકા ડ્યુટી છે એ કાઢી નાખે અને ટ્રાન્સપોર્ટેશનની ઝડપી અને કંઈક ખાસ સુવિધાઓ ઊભી કરે જેથી કરીને રેલવે દ્વારા પણ માલ સપ્લાય થઈ શકે ઓછા ભાડાવાળી પેલી સબસિડીવાળી એવી કઈ યોજના જે આની પેલા બે ત્રણ વર્ષ પહેલા પહેલાં સરકારશ્રીએ જાહેર કરેલી હતી એવી જો કંઈ યોજનાઓ એવી સ્કીમ એવી સબસિડીવાળી ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ જો આપવામાં આવે આ ઉપરાંત જો

ડુંગળીના ધોરાજી માર્કેટિંગ યાર્ડના વેપારીએ જણાવેલ કે સરકાર દ્વારા ડુંગળીમાં જે એક્સાઇઝ ડ્યુટી લગાવવામાં આવેલ છે તેને લઈને ડુંગળીના ભાવ અને નિકાસમાં ભારે મુશ્કેલીઓ પડી રહી છે તેને કારણે ડુંગળીના ભાવ તળિયે જોવા મળેલ છે

પણ સારા માલનો બજાર પણ નથી અત્યારે એમ સારા માલમાં પાંચસો રૂપિયા બજાર માંડ આવે છે એટલે આ ખેડૂતને અત્યારે સિત્તેર રૂપિયા તો એક પીસી ની મજૂરી થાય છે લણવાની પોસાય નહીં ખેડૂતને જો સરકાર આમાં કંઈક ડ્યુટી ઘટાડે તો નિકાસ થાય માલ અને ખેડૂતને કંઈક વળતર મળે અહેવાલ ફિરોજ જુણેજા લોકારપન